વિષય રસમાં જે દેશો છે એવી સંસ્કૃતિ છે, પણ આજ એ આપણા આ જ્ઞાનનો એક પ્રતાપ છે. આવું સાચું જ્ઞાન આપણા પરિવાર સુધી પહોંચે, સગાવાલા સુધી પહોંચે એવી ખાસ પ્રાર્થના છે. કારણ આજનું યુવાધન એ વિશેષ વિષય રસોમાં લપટાયું છે. એમાં હમણાંના જે કંઈ કાર્યક્રમો મેં જોયા છે તો એમાં યુવાધનની સંખ્યા બહુ ઓછી આવે છે. એનું કારણ જે નેટવાળો મોબાઈલ આવી ગયો છે અને મોબાઈલના કારણે આજે ખરેખર વિશેષ જે વિષય રસો જે વધ્યા છે. વર્ષો પહેલા શંકર મહારાજે ગાયું છે કે વેશ્યા વૈકુંઠે જાય, સતીએ શેડા વાળ્યા, મોતી માટીના મોલે વેચાય, સંતોએ શોક પાડ્યો. તમે આ નહીં બેઠા હોય અને સામે કદાચ ચિત્રહાર ચાલુ થઈ જાય, ઓયથી ઉઠીને આપણે કદાચ તો જઈએ તો સંતો શોક પાડે કે બીજું કોઈ. અને વિશેષ ખાસ આજે મહાપુરુષની તિથિ છે, શંકર મહારાજની તિથિ છે અને પૂજનીય સંતોનું સાનિધ્ય છે. ખાસ એક વિનંતી કરું કે આપણામાં કોઈ પણ નાનું મોટું વ્યસન હોય, આજે બીડી, તમાકુ, ગુટકા, માવાઓના વ્યસનના કારણે પણ ગુજરાતની સાહેબ કેન્સર હોસ્પિટલો ખાલી નથી. આજે એક વિનંતી છે કે આજના પ્રસંગે કોઈના કહેવાથી નહીં પણ મનથી આપણે નક્કી કરીએ કે આજથી મારા નથી લેવું, સાહેબ આપોઆપ છૂટી જશે. તમાકુનો એક કિલોનો ભાવ ત્રણ હજાર છે અને બદામનો ભાવ નવસો રૂપિયા છે, પણ બદામ મોંઘી પડે છે. એમાંય જે દારૂનું વ્યસનનો જે પ્રસારો થયો છે, આજે આજનું યુવા ધન એ દારૂના વ્યસનમાં ફસાયું છે. દારૂ પીવાથી પણ તન બગડે, મન બગડે અને ધન બગડે. આપણા જ્ઞાનમાં શરૂઆતમાં મનુષ્યની ધારામાં પાંચ પ્રતિજ્ઞાઓ મૂકવામાં આવી છે. દારૂ, ચોરી, ઝારી, મોસ અને જુગાર, આ પંચશીલનું પાલન પણ મન, વચન અને કર્મથી થઈ જાય તો પણ આપણા ગૃહસ્થ જીવનમાં કોઈ પણ પ્રકારની હોચ આવી નહીં. વડીલો બેઠા છે, આપને પ્રાર્થના કરું કે સંગ દોષના કારણે કોઈ યુવાન કદાચ દારૂના વ્યસનમાં ફસાયો હોય તો એને પાછા વાળવાની જરૂર છે, નહીતર આખું ઘર બરબાદ થઈ જશે.
વેમ, વિષય અને વ્યસનોમાંથી બહાર નીકળી કોઈ સાચા સંતનો ઉપદેશ લઈ. આજે આ પૂજનીય સંતો કોઈ આપણી પાસે લેવા માટે નથી આયા સાહેબ. સંતો એ તો દાતા છે, સદગુરુ દાતા છે અને એ કંઈક આપવા માટે આયા છે, જગાડવા માટે આયા છે સાહેબ. આટલા જે કંઈ આવી ઉંમર થઈ હોય, અવસ્થા થઈ હોય, છતાં પણ અહીંયા આવીને આપણાને જગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે સંતે ભજનમાં ઈશારો કર્યો, સહેજ ઇકો રાખજો. જાગજે જાગજે જીવડા તું જાગજે. તાલમાં તાળી, તાલમાં. ઊંઘમાં સંભળા, જાગજે જાગજે જીવડા તું જાગ.
હેજી તો તને ઊંઘ મનડા સંભળા, જાગજે જાગજે રે જીવડા જાગજે.
પૂજનીય સંતો જગાડવા માટે આયા છે. એક વાર અંગને અજ્ઞાન ઊંઘમાંથી જાગી સભામાં એક પ્રાર્થના કરો કે જે એમને સંતોનું સાનિધ્ય લીધું છે, શાન લીધી છે, એને સદગુરુના વચન ઉપર વિશ્વાસ રાખવાનો. અને સભામાં હજુ પણ કદાચ કોઈ બાકી હોય, તમારું જો મન હોય તો પણ આપ આવી મહાન વસ્તુને જાણી આ ટાણાને આપણે સાર્થક કરવાનું છે. મોક્ષનો દ્વાર એ મનુષ્ય અવતાર છે. કાર્યક્રમને આગળ વધારું. સંત શ્રી જબરસિંહજી મહારાજ પધાર્યા છે લીંબોઈ ધામથી. આપણે એમને સાંભળીએ. જોરદાર તાળી.